જય માતાજી મિત્રો, હું છું સોહન ને તમે જોઈ રહ્યા છો VS Lifestyle Vlogs. હજુ સુધી તમે જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજે જવાના હતા વિજયભાઈ એમના ભાઈબંધની જાનમાં. ત્યાં જઈને જોયું તો એમના ભાઈબંધો ફટાકડા લઈને બેઠેલા અને લઈ લીધા કાગળિયા ઉડાડવા માટે. હજુ સામાન બધો ગાડીમાં મેક્યો તો ત્યાં તો આઈસરે તૈયાર થઈ ગયું જાન લઈને નીકળવા. અને ઘડીકમાં તો જાનય લઈને નીકળી ગયા અને ઘડીકમાં પાછા પહોંચી ગયા. હજુ તો અમે પહોંચ્યા હતા, વાહે વાહે આઈસરે આવી ગયું ને આઈસરમાંથી બધાને ઉતારી નાખ્યા. આઈસરમાંથી બધાને ઉતારીને આવ્યા હતા ત્યાં તો આમને ફાફડીને ચાયની બાકાજીકી બોલાવી દીધી. હજી તો ચા ને ફાફડીનો નાસ્તો જ કર્યો હતો ત્યાં તો એકાબીજીને પવણાવવાનું ચાલુ કરી દીધું.
દુખણા લઈ ગયે.
એક તો વરરાજાની માળા લઈ લીધી ને પાછો કંઈક દુખણા હોય લીધે. પછી તો વરરાજાને કર્યો તૈયાર. વરરાજાને તૈયાર કરીને પહોંચી ગયા ડીજે ને કરાવ્યું ડીજે ચાલુ ને ભાઈ બંને બેહાડી દીધો ગાડી માથે. જોયું જોયું તો નાના ને મોટા ને બધા ડિસ્કો કરવા માંડ્યા ને ઉડાડવા માંડ્યા કાગળિયા. ગામમાં તો કાગળિયા કાગળિયા કરી નાખ્યા હો. ડિસ્કો કરીને આપણે થાકી ગયા હતા ને આવી ગયા આપણે જમવા. જમવા લઈ લીધી ડીશ, તા તો આવી ગયા બે બટકા, વાહે વાહે રોટલી આવી ગઈ. જોયું તા તો ઢોકળાએ નાખ્યા અને પાછા ભજીયા હોય તો આવી ગયા. લે, આ નાખી દીધી ચટણી, લઈ લીધો સંભારો અને લઈ લીધો શાક અને નાખી દીધી દાળ. હજુ હું ડીશ લઈને જ આવ્યો હતો તો આમને સોયત્રા કાઢી નાખ્યા. જમીને આપણો પાકી ગયા સીધા સોરીએ. સોરીએ જઈને જોયું તા તો ભાઈબંધ માથે સુંદડી નાખીને ભાભીના દુખણા લેતો હતો.
હા, પૂછ્યા હો.
દુખણા લઈને ભાઈબંધ ઊભો રહી ગયો પડખે કે મારો ફોટો પાડો. પછી તો કેમેરાવાળા ભાઈને કીધું, ભાઈ ફોટો પાડી દો એનો એક. એ બધું પતાવીને ભાઈબંધને ભાભીને લઈને નીકળી ગયા ફોટા પાડવા. બે ચાર ફોટા આપણે આપણા ફોનથી નહીં પાડી લીધા. જોયું જોયું તો પછી તો જાને વળાવી દીધી. જાન પાછી લઈને આપણે નીકળી ગયા ઘર તરફ. હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો શેર કરી દીજો અને કોમેન્ટ પણ કરી દીજો. હવે મળીએ આપણે નવા વિડીયોમાં.